તો મોરબી રાજકોટમાં સીરામીક ઇન્ડસ્ટ્રીમાં IT તપાસ પૂર્ણ થઈ છે. તપાસમાં રૂપિયા 400 કરોડના બેનામી વ્યવહારો ઝડપાયા છે. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે લેવીઝ અને મેટ્રો ગ્રુપના અનેક બેનામી વ્યવહારો સામે આવ્યા છે. રૂપિયા 10 કરોડ રોકડા અને 1 કરોડની જ્વેલરી કરાઈ છે સીઝ. ચોક્કસથી જણાવી દઉં કે 250 અધિકારીઓએ અલગ અલગ સ્થળોએ દરોડા પાડ્યા હતા. સાથે સાથે મહત્વની કામગીરી અત્યારે કરવામાં આવી છે. 250 જેટલા અધિકારીઓએ વિવિધ સ્થળો પર દરોડા પાડી મહત્વની કામગીરી કરી છે. મોરબી રાજકોટમાં IT તપાસ પૂર્ણ થઈ છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા રસિક અજમેરી ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચુક્યા છે. રસિકજી, મોરબી રાજકોટમાં IT તપાસ પૂર્ણ થઈ છે, શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
જી બિલકુલથી મોરબી અને રાજકોટમાં IT સેલના દરોડા પડ્યા હતા, જેમાં 3 લોકરમાં 50 લાખની ઝવેરી અને 300 કરોડની બિન હિસાબી વ્યવહાર મળી આવ્યા છે. જી.
મહત્વનું છે કે સિરામિક ઇન્ડસ્ટ્રીમાં IT તપાસ પૂર્ણ થઈ છે, સાથે સાથે 400 કરોડના જે બેનામી વ્યવહારો ઝડપાયા છે તેને લઈને શું અપડેટ છે?
જી, હાલ તો આધારભૂત સૂત્રો પાસેથી જે જાણવા મળ્યું છે તે માહિતી મુજબ 300 કરોડ બિન હિસાબી વ્યવહાર મળી આવ્યા છે. જી.
જી રફીકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મોરબી રાજકોટમાં સિરામિક ઇન્ડસ્ટ્રીમાં IT તપાસ થઈ છે પૂર્ણ. તપાસમાં 400 કરોડના બેનામી વ્યવહારો ઝડપાયા છે. સાથે સાથે રૂપિયા 10 કરોડ રોકડા અને 1 કરોડની જ્વેલરીને પણ સીઝ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. 250 અધિકારીઓએ અલગ અલગ સ્થળ પર દરોડા પાડીને મહત્વની કામગીરીને આપ્યો છે અંજામ.